કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. જેતલપુર ખાતે એડીસી બેંકના સ્વર્ણિમ શતાબ્દી સમાપન સમારોહમાં કહ્યું કે ખેડૂતો અને પશુપાલકોની 5 પેઢીઓએ પોતાના પરસેવાથી એડીસી બેંકને સિંચીને ખરા અર્થમાં બનાવી નાના માણસની મોટી બેંક. એડીસી બેંકના cyber safety and security pilot પ્રોજેક્ટનું કરાયું લોકાર્પણ. અમિત શાહે અમદાવાદમાં શેલા ખાતે આચાર્ય ભગવંત શ્રી બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે 150 રૂપિયાના સિક્કાનું કર્યું વિમોચન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, બુદ્ધિસાગર સુરીશ્વરજીએ સમાજ સુધારણા અને સામાજિક જાગૃતિનું કર્યું પ્રશંસનીય કાર્ય. અમદાવાદના અડાલજ ખાતે બાર કાઉન્સિલનો યોજાયો શપથ સમારોહ. 11,000થી વધુ વકીલોએ કર્યા શપથ ગ્રહણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રહ્યા ઉપસ્થિત. પોલીસ એફઆઈઆરથી લઈ સુપ્રીમ કોર્ટમાં ન્યાય અપાવવા સુધીની પ્રક્રિયા ઝડપથી પૂરી કરવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. અમેરિકાના કેલિફોર્નિયા સ્થિત બીએપીએસ મંદિરમાં તોડફોડને લઈને ભારતીય વિદેશ મંત્રાલયે દર્શાવ્યો વિરોધ. સ્થાનિક તંત્ર પાસે કરી કડક કાર્યવાહીની માંગ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મરચા અને ધાણાની બમ્પર આવક. ખેડૂતો મોટી સંખ્યામાં જણસી લઈને પહોંચ્યા. સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ. યાર્ડની બહાર 6 કિલોમીટર લાંબી લાઈનો. ડાંગ જિલ્લાની ભાતીગળ લોકસંસ્કૃતિને ઉજાગર કરતા ડાંગ દરબારના ઐતિહાસિક લોકમેળાનો આજથી પ્રારંભ. ડાંગ જિલ્લાના મુખ્ય મથક ખાતે આજથી 4 દિવસ સુધી યોજાશે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો. રાજ્યમાં આગામી 5 દિવસ ગરમીમાં વધારો થવાની હવામાન વિભાગની આગાહી. 6 જિલ્લામાં પારો 38 ડિગ્રીને પાર. આગામી 4 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં યલો એલર્ટની આગાહી. અને ચેમ્પિયન્સ ટ્રોફી 2025 ફાઇનલમાં ભારતીય ટીમને મળ્યો 252 રનનો લક્ષ્યાંક. વરુણ અને કુલદીપને મળી 2-2 વિકેટ. ન્યૂઝીલેન્ડના મિશેલ સેન્ટનરે બનાવ્યા 63 રન. ભારત તરફથી કેપ્ટન રોહિત શર્મા અને શુભમન ગિલ ક્રીઝ પર.